તો Ahmedabad ના Gota વિસ્તારમાં જનરક્ષક કરતી ગાડીએ અકસ્માત સર્જ્યો છે. પોલીસની 112 નંબરની ગાડીએ Vande માતરમ રોડ ઉપર સર્જ્યો છે અકસ્માત. પાર્ક કરેલી સાઈડમાં ઉભેલી ગાડીને પાછળથી જોરદાર ટક્કર મારી. અકસ્માતની સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે. 112 પોલીસ વાનમાંથી સિરપની બોટલો મળી આવી છે. અકસ્માત બાદ આસપાસના લોકોએ હંગામો કર્યો હતો. જનરક્ષક કારમાંથી સિરપ મળતા ગંભીર સવાલો ઉઠ્યા છે. અત્યાર સુધી આપણે એવા ઘણા સમાચારો જોયા હશે કે પોલીસની ગાડીમાં જ દારૂની હેરાફેરી થતી હોય અથવા તો પોલીસની ગાડીમાંથી દારૂ ઝડપાયો હોય. તે જ પ્રકારની વધુ એક ઘટના અહીંયા સામે આવી છે કે સિરપની બોટલો મળી આવી છે જનરક્ષક ગાડીમાંથી. જનરક્ષક જે ગાડી છે, જનરક્ષક જે કાર છે તે લોકોને માટે રક્ષક છે, એટલે કે રક્ષા કરવાનું કામ કરતી હોય છે. ત્યારે આ ગાડીએ પાછળથી આવીને જોરદાર ટક્કર મારી હતી. પોલીસનું કામ જે છે તે રક્ષકનું છે, પરંતુ આ રીતે પોતે જ જે રીતે બીજી જે ગાડીઓ છે તેને આવી રીતે ટક્કર મારી. અને સૌથી મહત્વની વાત કે કદાચ એવું માની શકાય કે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હોય, પરંતુ તે પોલીસ વાનમાંથી સિરપની બોટલો મળી આવી છે. એટલે કે આ સિરપની જે બોટલો છે તે આ પહેલા પણ આ પ્રકારની સિરપની બોટલો કે જેમાં નશો કરવામાં આવતો હોય તે પ્રકારની સિરપની બોટલો હોય છે, અને એકાદ બોટલ હોય તો સમજી શકાય કે કોઈ દવાની હોય, પરંતુ ઘણી બધી સિરપની બોટલો મળી આવી છે. એટલે કે શું પોલીસ પણ નશો કરીને ગાડીઓ ચલાવે છે? કારણ કે નશો કરીને ગાડીઓ ચલાવતા ઘણા બધા અકસ્માતો ગુજરાતમાં થાય છે, તે આપણે દ્રશ્યો વારંવાર જોયા છે. પરંતુ શું પોલીસની ગાડીમાંથી જે આ સિરપની બોટલો મળી આવી છે તો પોલીસ પણ નશો કરીને પોતાનું વાહન ચલાવતી હોય તેવો પ્રશ્ન અહીંયા થઈ રહ્યો છે. અકસ્માત બાદ આસપાસના લોકોએ હંગામો મચાવ્યો હતો. જનરક્ષક કારમાંથી સિરપ મળતા ગંભીર સવાલો ઉઠ્યા છે.